આજે ઘણા વિડીયો વાયરલ થાય છે કે જેમાં લોકો પોલીસ સ્ટેશનમાં વિડીયો રેકોર્ડ કરે છે અને એમની સાથે પોલીસ ઘણીવાર misbehave પણ કરતી હોય છે. હમણાં કદાચ યુપીનો એક વિડીયો વાયરલ થયો છે, તેમજ સુરત પોલીસ સ્ટેશનનો પણ વિડીયો વાયરલ થયો કે જેમાં એક પોલીસ કર્મચારી એક મહિલાને ધમકાવી રહ્યા છે. ભાઈ, રક્ષક જ ભક્ષક બનશે તો પછી લોકો કોની પાસે જશે પોતાની માંગણી લઈને? તો ભાઈ, બધાનો પ્રશ્ન હતો કે પોલીસ સ્ટેશનમાં વિડીયો રેકોર્ડિંગ કરવું એલાઉડ છે કે નહીં, કાયદેસર છે કે નહીં, શું કહે છે કાયદો આ બાબતે? તો આપણે આજે આ જ વાત કરવાના છીએ. તો સૌ પ્રથમ તમે જો ચેનલમાં નવા છો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા કાયદાના ઉપયોગી વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચાલો શરૂ કરીએ. હવે કોઈ ફરિયાદી કે કોઈ વિક્ટીમ પર્સન એટલે કે ભોગ બનનાર વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં જાય છે પોતાની ફરિયાદ આપવા માટે, તો પોલીસે સૌ પ્રથમ તો એની ફરિયાદ લેવી જ પડે. એમાં પોલીસ મનમાની ન કરી શકે, પરંતુ અમુક જગ્યાએ પોલીસ મનમાની કરતી હોય છે એટલે લોકો કંટાળીને એમનું વિડીયો રેકોર્ડ કરતા હોય છે જાહેર જનતાની સામે એમનું દર્પણ લાવવા માટે કે એક્ઝેક્ટ આ જે કર્મચારી છે એ શું કરી રહ્યા છે, અમારી ફરિયાદ પણ નથી લઈ રહ્યા અને હું ભોગ બનનાર પીડિત વ્યક્તિ છું છતાં મારું નથી સાંભળી રહ્યા. તો વિડીયો રેકોર્ડ કરી શકાય છે ચોક્કસથી, એમાં કોઈ રોક નહીં કરી શકે, કેમ કે પબ્લિક પ્લેસ છે, ત્યાં પબ્લિક જાય છે અને ત્યાં પબ્લિકને પૂરેપૂરી સુવિધા પણ મળવી જોઈએ કે ભાઈ જાય છે તો પછી એમને એફઆઈઆર પણ કરવી પડે, એમની વાત પણ સાંભળવી પડે અને કાયદેસર જે થતું હોય એ કરવું પડે. પરંતુ પોલીસ ન કરે એટલે લોકો સીધી વસ્તુ છે કે વિડીયો રેકોર્ડ કરવાના અને વિડીયો રેકોર્ડિંગ કરી પણ શકે છે. પરંતુ હમણાં બે હજાર હમણાં ચોવીસની જ વાત છે કે એક કેસમાં આવું થયું ને વિડીયો રેકોર્ડ એક ભાઈ કરતા હતા અને પોલીસે એમના ઉપર ત્રણસો ત્રેપન અને ત્રણસો બત્રીસની એફઆઈઆર પણ કરી નાખીને આ જે ભાઈ હતા, જે વ્યક્તિ ઉપર એફઆઈઆર થઈ, એ વ્યક્તિ ક્વોશિંગ માટે ગયા અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે ભાઈ આમાં કોઈ રાજકાર્યમાં બાધા કે એવું આવતું નથી, એ ભોગ બનનાર વ્યક્તિ છે કે કોઈ પણ એની રજૂઆત કરવા માટે આવ્યો છે તો તમારે સાંભળવું જોઈએ, એ તમારા કામમાં બાધા ઉત્પન્ન નથી કરતો કે તમારા ઉપર હુમલો પણ નથી કરતો, ફક્ત વિડીયો રેકોર્ડ કરે છે તો એને કરવા દેવું જોઈએ. અને આવું કહીને જે સુપ્રીમ કોર્ટ છે એને એફઆઈઆર ક્વોશ કરી નાખી. એટલે તમે જ્યારે પણ પોલીસ સ્ટેશન જાઓ છો ત્યારે તમારે ફક્ત misbehave નથી કરવાનું, ત્યાં જઈને તમારે જે થતું હોય કાયદેસર જ કરવાનું છે. કોઈ જગ્યાએ કોઈ મારપીટ નથી કરવાની કે કોઈ એવું ખરાબ વર્તન પણ નથી કરવાનું, નહીં તો તમને ખોટા કેસમાં પણ ત્યાં ફસાવી દેવામાં આવશે. એટલે તમારે આવું જો તમારી સાથે થાય છે તો તમે વિડીયો રેકોર્ડ ચોક્કસથી કરી શકો છો. અને બીજી વાત કે વર્ષ બે હજાર બાવીસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે દરેક પોલીસ સ્ટેશનમાં ચારે બાજુ સીસીટીવી લાગવા જોઈએ અને જ્યાં જ્યાં આરોપીની કે ફરિયાદીની પૂછતાછ ચાલી રહી છે ત્યાં પણ ઓડિયોવાળા રેકોર્ડ વિડીયો રાખવા જોઈએ, એટલે કે વિડીયો કેમેરા રાખવા જોઈએ, જેનાથી ખબર પડી શકે કે આ લોકો શું પૂછી રહ્યા છે. અને ચારે બાજુ લગાવવાનું એક જ કારણ છે કે ભાઈ પારદર્શિતા વધે, એક્ઝેક્ટ પોલીસ શું કહી રહી છે, લોકો જોડે કઈ રીતે વાત કરી રહી છે. ઘણા લોકોને આજે પોલીસથી પ્રોબ્લેમ છે, ઘણા બધા કર્મચારી સારા પણ છે અને ઘણા કર્મચારી ભ્રષ્ટ પણ છે કે જે લોકો આરોપી સાથે સાંઠગાંઠ રાખે છે અને લોકોને હેરાન પણ કરે છે. એટલે તમે વિડીયો રેકોર્ડ ચોક્કસથી કરી શકો છો. અને આજે તો નિયમ પણ છે કે ભાઈ ચારે બાજુ સીસીટીવી લગાવવાના છે. સુપ્રીમ કોર્ટે સરકારને કહ્યું હતું કે ચારે બાજુ પોલીસ સ્ટેશનમાં ખૂણે ખૂણે સીસીટીવી કેમેરા લગાવો, પરંતુ અત્યાર સુધી ઘણી જગ્યાએ લાગ્યા પણ નથી અને લાગ્યા છે તો પછી એનું વર્ક પણ યોગ્ય થઈ રહ્યું છે કે નહીં. પરંતુ આપણે ત્યાં આ બધું ચાલે છે કેમ કે આપણે જાગૃત નથી. એટલે તમે વિડીયો રેકોર્ડ પણ કરી શકો છો, તમને વિડીયો રેકોર્ડ કરતાં કોઈ રોકી પણ ન શકે અને તમને એવું લાગે છે તમે સોશિયલ મીડિયામાં એને શેર પણ કરી શકો છો જો તમને કોઈ હેરાન કરે છે તો. પરંતુ ત્યાં જઈને આપણે કોઈ ખરાબ વર્તણૂક નથી કરવાની, નહીં તો પછી તમને ત્યાં ખોટા કેસમાં ફસાવી પણ દેવામાં આવશે. અને તમને જો આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. મળીએ નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.